તો નમસ્કાર મિત્રો, અત્યારના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ગુજરાતનું વાતાવરણ આગામી દિવસોની અંદર કેવું જોવા મળશે તેમજ ઠંડીને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ હવામાન વિભાગ દ્વારા શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીશું. તો જરૂરથી વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર છે જે મિત્રો અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો વર્ષના છેલ્લા મહિનાના પહેલા અઠવાડિયામાં ગુજરાતની અંદર ઠંડીનું જોર થોડા અંશે વધ્યું છે, પરંતુ હજુ પણ સુસવાટાભેર ઠંડીનું આગમન થયું નથી. આગામી દિવસોમાં ઠંડી થોડી વધારે તીવ્ર બની શકે છે. હવામાનમાં વધઘટ ચાલુ છે. દિલ્હી એનસીઆરના રહેવાસીઓ, જો તમે આજે રાત્રે અથવા વહેલી સવારે ઘરની બહાર નીકળવાનું વિચારી રહ્યા છો તો સાવચેત રહેજો અને સ્વેટર અથવા જેકેટ રાખો. આજનો દિવસ અઠવાડિયાનો સૌથી ઠંડો દિવસ અને રાત રહેશે. વધુમાં મિત્રો, આજે દિલ્હી એનસીઆરમાં પણ ઠંડીનું મોજું ફૂંકાવાની આગાહી આપવામાં આવી છે, ત્યારે ગુજરાતમાં આગામી દિવસોની અંદર ઠંડીનું જોર વધશે તેવી પણ આગાહીઓ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગે ગુરુવારે જે માહિતી આપી છે તે મુજબ સૌરાષ્ટ્ર, કચ્છ સહિત આખા ગુજરાત તથા દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં હવામાન સૂકું જોવા મળવાનું છે. આ સાથે તાપમાનની અંદર કોઈ પણ મોટો ફેરફાર થવાનો નથી. આ સાથે ઠંડી અંગે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 7 દિવસ માટે 10મી ડિસેમ્બર સુધી લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. વધુમાં મિત્રો, ગુજરાતની અંદર ફરીથી પવનની દિશા બદલાઈને પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગે વરસાદની કોઈ આગાહી આપી નથી. તેમના જણાવ્યા પ્રમાણે 10મી ડિસેમ્બર સુધી ગુજરાતનું હવામાન સૂકું રહેશે તેવી આગાહી વ્યક્ત કરી છે. દેશની રાજધાની દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં આજનો દિવસ અઠવાડિયાનો સૌથી ઠંડો દિવસ અને રાત રહેવાની છે. આગાહીમાં વધુ જાણીએ તો ઘણા વિસ્તારોમાં ઠંડીનું મોજું આવવાની પણ આગાહી છે અને દિવસ અને રાત્રિના દરમિયાન તાપમાનની અંદર નોંધપાત્ર ઘટાડો થવાની ધારણાઓ છે. લગભગ 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દિવસ દરમિયાન વાદળો છવાયેલા જોવા મળવાના છે, માત્ર હળવો સૂર્યપ્રકાશ રહેશે. આજે સંદર્ભમાં દિલ્હી એનસીઆરના લોકો માટે આજનો દિવસ ખૂબ જ મુશ્કેલ છે. આ જ કારણે ભારતીય હવામાન વિભાગે સાવધાન રહેવા માટે ચેતવણી પણ જાહેર કરી છે. ભારતીય હવામાન વિભાગે આજે યલો એલર્ટ જાહેર કર્યું છે. આનો અર્થ એ છે કે સવારે ધુમ્મસ રહેશે, જે વિઝિબિલિટી ઘટાડી શકે છે. વધુમાં ઘણા વિસ્તારોમાં ઠંડીનું મોજું પ્રવર્તશે. આજે સૂર્યપ્રકાશ ખૂબ જ હળવો જોવા મળવાનો છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે, જેમની લેટેસ્ટ આગાહી સામે આવી છે. 8 ડિસેમ્બર વચ્ચે એક નબળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રાજ્યની અંદર પ્રવેશવાની શક્યતાઓ છે, જેના કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને હળવા છાંટા પડે તેવી શક્યતાઓ છે. માવઠાની પણ શક્યતાઓ વ્યક્ત કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 5થી લઈને 10મી ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે અને આ માવઠાનો પ્રભાવ ખેડૂતોને ખાસ કરીને અસર કરી શકે છે. ડિસેમ્બર મહિનાના મધ્યમાં હવામાન પરિસ્થિતિ વધુ બદલાઈ જાય તેવી શક્યતાઓ છે. 18થી 24 ડિસેમ્બર દરમિયાન એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ પણ આવવાની આશંકાઓ છે. આ સાથે બંગાળના ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન સર્જાવાની પણ શક્યતાઓ છે અને અરબી સમુદ્રમાં તરફથી હળવો ભેજ મળતા રાજ્ય પર તેની સંયુક્ત અસરથી ફરી માવઠું થશે તેવી આગાહીઓ વ્યક્ત કરી છે.